દારૂ દારૂ
બાપા, આ મુયા તો આ આ મુયા તો નતો
દારૂ પીવી છે, દારૂ દારૂ પીવી છે.
હું દારૂ પીવા નતો ગયો. તમને
આ ભેંસો નવરાય સાર નથી.
કાકા સાલ નથી ગયો હમણી યાર.
આ સાર તો દેખાય તન?
અહીંયા ખાઈ ગયો છે યાર. શું હાલ તો નથી ગયો તો હું.
આ એટલું તો ખાતી નહીં.
આ ના
ઓય ઓય, આ જો, આ ભૂસી નહીં બેઠી. આ તો તારો દારૂડિયો કોઈ ના
અહીંયા આ હમણી સાલ નથી ગયો તો એ ખાઈ ગઈ છે યાર. હું શું કરું એમાં?
તો બકવા કરવાનું બંધ કરી દે અને તને કહી દો, આ ભેંસન સાર નો છે અત્યારે હાલ હાલ પાવન કર.
આને પાછું
આના સોન લઈ લેજે.
આનું હાનું હાનું જો ડોલ લઈને જાઉં એમ.
અલ્યા જા કુસો હજુ
પાણી ભરી આવો.
હું ક્ષેત્ર ઓટો મારીને આવું ભરી નાખ્યું.
મારા છોકરા દારૂ ચો પાઈ દે છે? આ રોજ હોજ પડે ભૂલ થઈને આડ્યો આવે છે, પગે ટકતો ને ઓમ ઓમ ઓમ. શું છે આ? જણિયો હાથમાં આનો લાડવો સોળે, જણિયાના હાથમાં કાળ મૂઢો રોજ ઠેલ્યો પા પૈસા ના કે બાચી આવી દે છે. જમીન ને તો બાવા કે કદાચ ભીગો લઈ લ્યો ઠેલ્યો પાઈ પાઈ ને. આ તો એનું જ મોઢું ભાગું પેલું તો જો આ પાળી એટલે વરિયાળી ખોદા. ના ના હોય ને તું દાવાનું બીજો દાવાનું છે. આ છોકરા છોકરા મગજ અડતું નહીં ખોટું.
પીને પાણી, હા પાણી પીવે એટલું દૂધ તો ખાતી નહીં. હા જોકે આખો ડાળી ભાઈ ખા ખા આખો ડાળી યાર સાત નવ મરી ગયું છું. કોઈ એટલું દૂધ તો ખાતી નહીં. આખો ડાળી ભાઈ ચાલ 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 ખાવું છે ખાવું છે. ઓય કને કોમ કરવું પડે છે ખબર પડે? બધું માલ માટે છે, પછી પીને આવું શું કરવું એમ? હા પીને જ આવું કે કેટલું મોટું કોમ હોય છે મારે, પછી પીને આવું શું કરું તારે? એ ખા ખા ખો. તમારા બદલે થઈને તો કંટાળી પીને આવું છું. આખો ડાળી તમારો લોહી શકના કલ્યાણ મળી જાઉં છું હું તો, એટલે પીને આપવું પડે છે મારે. અને મારો કાકો સમજતા નહીં યાર, આખો ડાળી હું વાળાની સેવા કર્યા મળી જાઉં પછી પીવું જ પડે મારે. હા પીવું જ પડે કે યા તું શું તાકી રહ્યો છે? હા ચાલ મન મગજ નહીં આલું એમ તું તો યાર મારો ખાસ મિત્ર છે, ઠંડો આલુ જ પડે ને. હા ઠંડો મુગા ભાવમાં વેચવાનો છે ને યાર. હા હાલો દાણી ખોટા નહીં, થોડી થોડી નોખો ને વધારે બાપડે.
પોચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ આ
એ મારો વાઘ આવ્યો, આ મારો વાઘ આવ્યો આવ્યો.
આ કામ કરી કરી મરી જાય તું તો તો
કેમ મારો વાઘ આવ્યો? બેસ બેસ બેસ. ઘણા દાડે તું ભેગું છું
પી પી પી.
લાયો હો લાયો. મારી ચિંતા તો ઘણી હોય છે હો.
જો
બાકી આવી મારો વાઘ છે ને ના ભૂલે એમ.
તો સો વાગે હેડ પીવા
પેલા તો જવું જ પડશે કે
તો તું કામ કરી કરી હડી ગયો ઈ.
અહીંયા શું વાત કરું, અહીંયા માલ કાકો આખો ડાલી યાર કોમ કરાવે અને વાત પડે કંટાળી પીને આવું.
આ તું બુટે હારે પહેરતો એ કુટલું ભરેલું એ ટોલા જેટલું તો
અહીંયા નવા જતી યાર. હા, આ તો બધું જેમ છે ને એમ ઠીક છે. આ તો અમે હોય છનમાં તમારો કોમ નહીં.
પીવા તો જવું પડશે, હાલત તમારે આબુ જ પડશે.
સાંજે ને કટું હાલો ડાળી અહીંયા પબલો.
ના ગત્તું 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 હેડો. હા
હવે આખો દાડે ખાતા માલે એમ નહીં પાછો.
હા ખાતું ચાલુ હે ને
તો હલો એમ
હડો
મારે ન તો પીવું ને અબુડાએ પાયો રે, જનિયાનો દારૂડો મેકે છે, જનિયાનો દારૂડો મેકે છે. અહીંયા જનિયાનો વાત, જનિયાનો દારૂની વાત થાય ને.
ગત્તું ના થાય.
અહીંયા પેલો પટકનનો છોકરો છે
પરચાની સરપંચ કેમ ભૂલી જાય છે તું?
સરપંચ.
હા હડો એ લેતા આવજે.
હું શું કહું?
હા
હા, વાત કહું, પૈસા તો એના બાપ પડે છે.
હા એના પૈસા છે.
હશે યાર, તારી મેં આવી ગયો છે.
હા
ના, શું કરે છે?
હા મફતલાલ,
આ શું કરે છે કે?
કોઈ નહીં, આ તો સંતા ભેગા કરું.
હા, આ વાનું બોલજો. હા, બોલજો.
ના
અહીંયા માં ભાઈબંધ જીગડી તો આ તો છે દિલ્હી જતો રહ્યો હતો.
ઓય ઓય ઓળશો ઓળશો.
હા, એક દાડો જો તો પેલું નહીં આવતો દેશી દારૂ ગાળો ગોળ, હા, એની ગાડી હતી ને એ ઉતારવા ગયો છે.
હા ઓય ઓય હા,
મારો જો ગાડી વાળો એક દાડો દિલ્હી લઈને જતો રહ્યો વંટો.
એવું એમ,
આ તો ઘણા દાડો બાપરો આવ્યો છે માર પાસે.
બરોબર બરોબર.
હા,
વાજ એટલે
વાત કહું, લઈ જાઓ ને પૈસા હજી ને પાય આમ
હા સિલિન્ડર રહનું કેજો પાછા.
આબુ આબુ છે લઈ શેરડી ન પીવા.
હા ઓય એટલે
આ વાયકાના આટલા ઉધી જવાનું, કોઈ વધારે શેટું નહીં જવાનું. આબુ અહીં તો આપણો ભાઈબંધ છે હવે
કોણ બેસે? એવું એમ? તીન તો આયેલા છે, મને ના પાવે બસ.
અહીંયા ના પાવા.
અહીંયા વાત કહું,
હા
હું શું કહું, અહીંયા અમે બે જણા ઉતાવળમાં આવ્યા કે આજે પેલી પાકીટ ના આવે, હા એટલે ભૂલીને આવ્યા છે, ઘેર છે પડે છે.
હા ઓય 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 શેરે ના પીવા તો દારૂ મારો ખાસો ઉઠાવે છે.
હા
ના, મારા જોડે કોઈ નહીં,
અહીંયા યાર હસી યાર શું હસી હસી.
મારા જોડે કોઈ નહીં, કોઈ નહીં તો
અલ્યા સરપંચ નો છોકરો થઈને તારા પર પૈસા ન એવું બને?
ના કશું એ.
અલ્યા હોય જ લે શું. હા જણ્યા કાન્યા અહીંયા જણ્યા, હા તારો તો હા તારા અહીંયા ના હોય એટલે ઘરમાં ચેન ના પડે.
અલે તૂટી જાય લે. હા, તારે તમને દાડમ ચાર દર વખત આપવા પડ્યા.
હેડ આપણને. હા આ તો સરપંચ નો છોકરો ને બોલતો ને આમ ભલે આબરૂ ના રહી પૈસા લે. સરપંચ નો છોકરો અંગા છે એમ. લે અલે તો જો પકડાઈ છેલ્લે ન છે.
આવો એમ
અહીંયા હોય તો શું ખબર હે, પેક કરી ના લી યાર.
એવું એમ
ઓવે હે હા ઓ
બડા બગડામ જોઈ ના મળે.
ઈ વાત સાચી.
વગડામ બલબ તો એ મળે તાણી.
બગડામ બરફ ના મળે.
હા ના મળે ને તાણી. જો આનો તાણી ટોણો તાણી.
ઓય બેહો બેહો ઓય ઓય
હા જો બેસી શાંતિથી પીવો એમ.
હે
હે, શાંતિથી પીઓ. છેલ્લી ડોહો મળે ના બસ.
આમાં જે મજા છે ને, હા એમ જ કોઈ નહીં એમ.
છેલ્લી રાત બહુ કડવો નહીં કોઈ.
પી આખી. એ તો હવે છે ને થોડું પેટ ઓવરલોડ થઈ ગયું છે એટલે એટલું રાખવું પડે એમ.
કોક લાવો.
કોઈ કાંઈ એવું લાયા છો? કશું નહીં, મારા પાસે કોઈ નહીં. અહીંયા નહીં, તમે પાસે હોય તો લાવો.
કોઈ નહીં ના.
નહીં સાયન્સ છે તારે.
થાય છે જ કે તાર ના હોય તો.
હા
અરે દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે.
અહીંયા જવું પડશે હો, કાકા. મારે ડોલ છે, હા મારી નોકરી એમ છે હોય.
આ પરચન નો છોકરો
એક વાત કહું, હા તું યાર મારા અંદર ચાલી ને એમ
મુ મુ મુ
હા, અહીંયા એક પોટલી પીન તું યાર તો આવી રીતના ઉભો થઈ ગયા તો નહીં સાંધો હશે તું યાર.
એ ઘેર મેલવા કોણ જાય?
હા હા, જો હલા તો હું મેળવા આવું.
અરે બાબા,
હા, પચન આયા. આવો આવો.
કાકા આવો.
અને
આ તો અહીંયા અહીંયા હા, સરપંચ સરપંચ, હા વાપરો કે અહીંયા અહીંયા
પરચને સરપંચ સરપંચ
અલ્યા મારશો નહીં.
અહીંયા મારશો ને મારશો ને, વાપરો વાપરો.
ચૂપ.
હું તમારા છોકરા નતો લાવ્યો એમ આશા આવ્યો તો પાછો.
લાવી તું કોણ?
એ તો યાર આશા આવ્યો એમ પૂછો, આ પૂછો.
અમદાવાદ આશા
અહીંયા મારશો ને મારશો ને મરી જાય. આ મની તો નામ
હાથ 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 લઈ
આ હું યાર તો લાવી યાર, શું વાત કરો તમે? આ આ હું નહીં લાવ્યો, આ હું નહીં લાવ્યો,
તું એ ઉભો થા, ઉભો થા. અમદાવાદ અમદાવાદ કયો છે યાર?
હું નહીં લાવ્યો.
ઓહો, મોટી વાજો વાળો છે યાર.
પડશે.
કોને બહુ મારવો છે?
અહીંયા પચન સરપંચ
ધોકો જઈ
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
દારૂ પી આખો પી પી પડ્યા રહ્યા છે.
અહીંયા પતી ગયું. અહીંયા મારા કાકો આયા, પતી ગયું, મારું શું થાય?
દારૂ
ઓ બાપા,
અરે મારા કાકો આયા. અહીંયા પટેલ તમે કાકુ કરાવી છે પાસે.
અને
અલ્યા મારા,
વાત વાત હોભળો તમે, વાત હોભળો.
અરે દારૂ ચાલો, દારૂ શું કરવા શું કરવા નીકળે છે તમે?
એ ઓમરે ઓમરે
દારૂ પીવો છે? હે?
વાત હોભળો પેલા તમારું વાની પેલા બોલ
તો શું કરે છે?
એમ ના દો.
કેમ
એ તમારા વાળા સડા છે નહીં.
મારવા તો મારવા દારૂ છે આ તો તાર છોકરા શું મેલો પડે
એ ક્ષેત્રમાં કામ કરવા રાખ્યો તમે
ઉભા કર.
એવું છે?
ને ત્યાંથી આરા લઈને આવ્યા છે.
ઓહો,
અને પેલા તો એને બોલતા જ આવડતું નહીં.
બે મિનિટ બોરે બોલતો નહીં આવડતું ને?
ઘેર હેડ તારી વાત. અને હોભળો, તમારો છોકરો આ છોકરા ભેગો ના આપવો જોઈએ.
હા હા, આ કಜ್જી ના આવ્યા પછી
ના તમને આ આ ઓને ને તમને તૈણ હલવાઈ દે હું.
એ એ કાકા, વાપરો મારી વાત. અમે છે ને તમારા છોકરા નહીં લાયા એમ. આ તમારો છોકરો અમારા અંગત આવ્યો છે અને તમે વળી તમારા છોકરાને હારો સમજતા હોય ને તો ના સમજતા, કેમ કે તમારો છોકરો છે ને એક નંબરનો દારૂડિયો છે.
અરે મેલ વાત હોભળો, પીધેલો છે એટલે કોઈ બોલતો નહીં. ના કે હાલ તને હળ હલવાઈ દૂરો.
હવે હું માફી માંગુ છું, તમે લઈ જાઓ એમ.
હો.
હા, સમજો એમ.
હારું અને શાંતિથી રહેજે. અલ્યા
એટલે તું
હેડ હેડ.
એ કાકા, વાત કહું, તમે શું લાગે યાર, હું સરપંચ ના છોકરાને કોઈ લાયો છું દારૂ પીવા કોઈ?
તમને શું લાગે મૂક્યું?
ના અરે નહીં પીતો, હેડ તને પીવડાવું કે પછી કાલ બીજો ભાગ કરવાનો છે, હેડ.
જય માતાજી મિત્રો. અમે દારૂનો વિડીયો તો બનાવ્યો છે, પણ અમારામાંથી કોઈ દારૂ તો પીતું નહીં, કેમ કે આ તો ખાલી એન્ટરટેન માટે વિડીયો બનાવ્યા છે. અને હા, દારૂ તો ના જ પીવો જોઈએ, કેમ કે ઘણાને ઘર જતા રહે, કરોડપતિ માણસો રોડ ઉપર આવી ગયા યાર. દારૂ પીવા સરપંચ?
ના.
દારૂ બાર ના પીવાય યાર. અને હા, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.